આવું માતા કહું છું ચરણસિંહ. એટલે રવિ, તારા ગરારા રાગનું સધી માતા મજા કહું છું પેલા. શું કહું છું? એટલે ઘનશ્યામ, જે તમે બનાવ્યું છે એ મને માતાને ગમ્યું જ છે, પણ નવી ગાડી લાયા હોય ને પેલા ફોર વ્હીલર 10 લાખની, તો એને ચેવી હાચવો છે એ તમને ખબર છે. કે કદાચ છોકરાને આલો ને તોય કહે છે કે ભાઈ હરખું આંકજે ને ધીમે જજે, નવી છે. શું કહું છું? એટલે આ જોગણીની ગાદી છે પેલા, હાચવાની તમારો છે. શું કહું છું? હાચવો તો મજા ભારું છું પેલા, નકર ગાદીનું અપમાન થાય છે. આવું એ માતા કહું છું. શું કહું? એટલે જેને મારી ભાષા ખબર પડતી એને પડી જાય કે હું શું કહેવા માંગુ છું ભાઈ રવિ. બાકી પડતા ભગત ઉઠતા ચકલા પાડવા વાળી છું. શું કહું છું? કે અહીં બેહવું ને પેલા અને વસ્તીની નજર અહીં નખાવી હોય ને તો ટાઈમ બોલવાય પડે ને કામ કરવા પડે. ખાલી ખાલી એમ બોલું કે બાર હત્યાવી થાય તો થવી પડે, ના થાય તો ઊભું થઈને નાહી જવું પડે પેલા. શું કહું છું? ખાલી ખાલી બોલી તોય થઈ કે ના થઈ? એટલે કાંક બોલવું પડે ભાઈ, ખાલી ભોડા લઈને જતા રહો. એ ખમાન મજા છે, એમાં કશું ના બરે ભાઈ. પનારાની હાઈકોર્ટ છું પેલા, લોઢાના દાંતવાળી માતા છું, અને લોઢાના કદાચ નિવેદ લીધા હશે ને તો મેં લીધા છે પેલા. શું કહું છું લ્યા? એટલે ચરણસિંહ, જેવી સેવા તમે કરેલી છે માંડવામાં પેલા, એનું પરમાણ કોઈ દાડો જવા નહીં દઉં પેલા. શું કહું છું? એટલે પડતા ભગત, દુનિયાના ગમે રમેલમાં જાઉં, દુનિયા ગમે શેડે જાઉં પેલા, પણ પનારાની માતા 12 વાગે બેહે એટલે જોયા જેવી થાય છે. શું કહું છું લે? એટલે લાઈવ જોઈને જોવા આવે છે કે જીવા માતાની રમેલ છે, જવું પડશે, ભલે 50 કિલોમીટર હોય. લાઈવમાં મજા આવશે નહીં ભાઈ. શું કહું છું લે? એટલે રવિ, બોલીને બનાવવાળી છું, પણ મારું વેણ કરી ના જાઉં તો. શું કહું છું લે? એટલે જો બનાવવું હોય હોના જેવું તોય તમારી ઈચ્છા, અને જે છે એ ખોવું હોય તોય તમારી ઈચ્છા. પણ એક વેણ મારી સધીનું પડ્યું છે કે હવે પછીની રમેલ આવે એટલે મંદિરનું ધ્યાન તો રાખવાનું થતું નહીં, કારણ કે અહીંયા કોઈ પગ મૂકવાનું નહીં પેલા. શું કહું છું? પણ તમે જે માતાને આમંત્રણ આલ્યું છે અને જે ગાદી પર બેહવાની છે ને ગાદી પર બેહીને મજા કહેવાની છે, એ સાચવવાનું છે વેણ તમારે પેલા. એટલે મજા બનાવ્યા વગર રહેતી નહીં ભાઈ. શું કહું છું? અન 2026ની સાલ પેલી એ બોલી છે, હું સધી માતાએ કહું છું પેલા કે જે તે ધાર્યું નહીં એના કરતા સારું બનાવીને ભાઈ. શું કહું છું? કારણ કે જોગણીના માંડવે બેઠી છું, વાઘ તો ઈએ છે, પણ તમને રાખતા આવડવું જોઈએ પેલા. આ જેટલા જેટલા ભુવા ધૂણીને ઊભા થયા છે એ બધાની માતા વાઘ જ છે, પણ કઈ રીતે હલાડવી એ બધું ખબર પડવી જુઓ. શું કહું છું રવિ? અમુક તો એવાય આવે છે કે રજાઈ લેતા ને બેસી જાય છે. શું કહું છું લે? એટલે રજા લીધા વગર કોઈ દાડો ગાદી પર ના ચડાય પેલા. રજા હોવી જોઈએ પાકી, કારણ કે મજા બોલો ને તો કામ કરતા માતાને ફાવે. રજા જ ના લીધી હોય રોડે ઊભી રહી હોય રીહીન કે બોલ્યા રાખતું તાર, હમણાં ચિયો ખામાં એને બેસી જાય ને તો ખબર પડી છે કે શું થાય છે. અને જે દાડે કોઈ ખામું એને બેન એ દાડે માતાની યાદ કરતો હોય, અને એ દાડે માતા કંઈક મને પૂછીને આવ્યો છું. શું કહું છું? એટલે ચરણસિંહ અને રવિ વગાડ પનારાની જોગણી આવે છે પેલા.
એકલા પડ્યા જોગણી અમે એકલા પડ્યા, એકલા પડ્યા જોગણી અમે એકલા પડ્યા. એ દુશ્મન વેરી રે થયા પોતાના પારકા થયા, દુશ્મન વેરી રે થયા પોતાના પારકા થયા. જોગણી મારી વાલે રે. જીવણો મળે જોગણી તારો જીવણો મળે, જીવણો મળે માતા મારો જીવણો મળે. એ દુશ્મન વેરી રે થયા પોતાના પારકા થયા, દુશ્મન વેરી રે થયા પોતાના પારકા થયા. જોગણી મારી વાળે રે એ ચડ્યા.
બાપો મારી ગટરવાળી જોગણી બાપો.
વાઘ વર્યો વાઘ.
આઈ મારી ટાઈગર જોગણી બાપો બાપો.
ભાઈ ભાઈ.
હે મારો વાઘ આયો.
શું કહું છું ભાઈ, પનારાની જોગણી માતા શું ભાઈ? શું કહું? અન પનારાન રૂબરૂ મલનારી માતા શું ભાઈ? શું કહું છું? કોકના કહેવાથી બેહારી હોય ને એવું નહીં લે, રૂબરૂ મળેલી માતા શું ભાઈ. એટલે ખોડિયાલના પછેડે મજા કહું છું ભાઈ. બાકી હું બોલતી હોય મારા પછેડે મારે મજા ના કહેવાય ભાઈ. શું કહું છું લે. એટલે જોગણીનો માંડવો છે એટલે લાલ કલરમાં આવીશું. શું કહું? ને કારી ચાદરમાં પરમિશન છે ચરણસિંહ. શું કહું? એટલે ઘનશ્યામ, સમય આવશે, સમય ચાલવો કે જવા દેવો તમારા હાથની વાત છે પેલા. શું કહું? સમય આવવાનો છે, પણ બાપ દીકરાની લડાઈમાં સમય જતો રહેશે કે ઊભો રહેશે એ ચેક તમારે કરીને ઊભી રહેવાનું છે પેલા. શું કહું છું લ્યા? એટલે જેને જેને હું ચોટીશું ને પેલા એના ઘરે ખાવાય નહીં રવા દીધું. શું કહું છું પ્રતાપ ભગત? એટલે સમય તો લાવીશ. પેલી બે 2026 બોલી છે તો લે ભાલા ઘાલી દઉં. શું કહું? કારણ કે મારી બે બોનું બોલી છે કે 2026માં કાંક સારું બનશે તો જોડે ઊભી રહીને બનાવવારી શું પેલા. શું કહું છું? ખોણામાં બેહી રહે હું ના હોય. શું કહું? મજા બનશે. દિવાલ હોહરું ભારવા વાળી માતા છું. શું કહું? ઘનશ્યામ, મારા છોકરાના આંખે પાટો બાંધી દેવાનો પેલા. શું કહું છું? અને ગમે એના ઘરમાં કાલ દેવાનો પેલા. જો ઘરનો ઇતિહાસ ના ખોલું તો મારું નામ માતા ના હોય લ્યા. શું કહું છું? એટલે પ્રતાપ ભગત વીરા બનશે, રાખવી કે ના રાખવી તમારા હાથમાં છે પેલા. બાકી 1000% મજા બનશે. પણ મારી કુંવાસીઓના લીધે મજા બનાવવાની છું પેલા. શું કહું છું લે, કારણ કે સૌથી વધારે વિશ્વાસ એમને છે કે મારી જોગણી. શું બોલું છું ભાઈ, એટલે કાં ખારું બનવાનું છે મને માતાને ખબર છે, પણ 2026માં ચરણસિંહ શું કહું, અને બનાવ્યા વગર રહીશ નહીં. શું કહું, અન જેટલા જીવામાંના સેવકો આવેલા છે પેલા એનો જોગણી માતા મજા કહું છું ભાઈ. શું કહું છું, રમેલમાં દુનિયાના ખોણા જાઉં પેલા, પણ તમારી ગાડીઓને કોઈ દાડો પંચર નહીં પડવા દઉં ભાઈ. બાકી હારા હારા કલાકારને પંચર પડે એટલે લેટ પડે જ પેલા. શું કહું છું લે, એટલે ચરણસિંહ જે રમેલ તમે બનાવી છે એ તમારી માતાની મજા આવી જશે પેલા. કાલ બેઠક છે, જેવી બોલે છે તમને ખબર છે. શું કહું, બાકી ખોટા હોય ને લુગડા ઉતાર લેવી માતા શું પેલા. શું કહું છું, એટલે જ્યાં જ્યાં બેઠી હશે પારખા લેવાળા કોઈ પેદા થયા નહીં પેલા રવિ, કારણ કે મારા છોકરાએ કે ત્રણ પેઢીએ નજર મારે ને તો કોઈ એક રૂપિયો લીધો નહીં પેલા, એટલે કોઈ દાડો ગોખલામાં તો ના બેહી રહ્યું પેલા. શું કહું છું લે, એટલે ચરણસિંહ પારખા લેવા હોય ને છૂટ છે, કારણ કે જગતમાં મારો ભૂએ બિયા તો એનું મેલડી કે જોગણી કે સધી કે તમારી જીવામાં કોઈ દાડો પાછી પડેવી છે નહીં પેલા. શું કહું છું લે, એટલે એકલી કોઈ દાડો તમારી જીવામાં આવતી નહીં પેલા. શું કહું, એકથી એક ચડ્યાતા દેવું હોય છે પાછળ. શું કહું, એટલે ચરણસિંહ કોઈ દાડો માર્કેટમાં તમારા ઉપર કોલર ઉપર તો હાથ ઉપર તો કોઈનો હાથ નહીં પડવા દઉં. તમારા કોલર ઉપર તમારો જ હાથ હોવો જોઈએ, બીજાનો ના હોય પેલા. શું કહું છું, એટલે ઘનશ્યામ વીરા બનાવી હોય તો આજ માતા એવું કહું છું ભાઈ કે આના સામું જોઈને હુઈ જાઉં, બીજે ચઈ જોઈ એવું નું રાખું પેલા, કારણ કે એકલી તો શું નહીં અંદર. શું કહું, એટલે ચરણસિંહ આના થઈને રહ્યો તો મજા ભારું છું. હાલે, બાકી જગતને તો આદત છે, આય હારું છે ને ત્યાં હારું છે ને પેલા કણ હારું છે, પણ હારું આય છે એ નહીં દેખાતું કોઈ. શું કહું, એટલે માતા કદાચ કામ ના કરતી.